દોસ્તો, તમે લોકો પફ, વડાપાઉં, બર્ગર બહુ બધી જગ્યાએ ખાધું હશે, તો સુરતમાં જે બૂમ પડાવે છે ભાઈ ગણેશ લાઈવ આલુપુરી અને રસાવાળા ખમણ, જોડે જોડે વેજ ખાવસા. તો એ સુરતી જે હશે, વીડિયો જોતા હશે, એમને તો ખબર જ હશે કે ગણેશનો ટેસ્ટ કેવો છે. તો તમારા માટે નિકોલ વિસ્તારમાં ધૂમ મચાવવા માટે આવી ગયા છે ગણેશ લાઈવ આલુપુરી અને રસાવાળા ખમણ. તો આપણે ઓર્ડર આપી દીધો છે ચીઝ આલુપુરી, વેજ ખાવસા અને રસાવાળા ખમણ. તો આપણે અંદર જઈને ટેસ્ટ કરીએ. દોસ્તો, આપણે જે રીતે ઓર્ડર આપ્યો છે એ રીતે આપણી ડીશ તૈયાર થાય છે ભાઈ. અને આલુપુરી ગોઠવાઈ ગઈ છે અને ઉપર બટેકાનો મસાલો આવી ગયો છે એમનો. અને જે અત્યારે મને મોઢામાં જે પાણી આવે છે ને દોસ્તો, તમને પણ પાણી આવતું જ હશે. અને આ ઉપર આવી ગઈ એમની આમલીની કે ખજૂરની ચટણી. અને હવે આની ઉપર આવશે પેલી સમારેલી ડુંગળી કહેવાય ને પારબેને, હા. અને આ આવી ગઈ આપણી ડુંગળી નાખી છે ઉપર. અને આની ઉપર હવે નાખશે ઝીણી સેવ. આ હા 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 હા, મને જોઈને જ પાણી આવે છે. તો એ ટેસ્ટ કર્યા પછી કેવું થશે, શું કેવું પારબે તમારું? યાર રહેવાતું નથી હવે મારાથી યાર. હવે આપણી આલુપુરી તો ડીશ તૈયાર થઈ ગઈ અને ઉપર આવી ગયું ચીઝ. અરે યાર, ચીઝ વગર તો મજા નહીં આવે, લબા લબ ચીઝ. અને આવી ગયા આપણા ખાવસા. હવે આપણા વેજ ખાવસા બને છે અત્યારે. અને આની અંદર આવશે ઓકે લસણ અને ડુંગળી, ડુંગળીનું કોમ્બિનેશન છે. અને આ એમની સ્પેશિયલ ચટણી છે, તીખી ચટણી જે કહેવાય, કેમ કે પાર્થભાઈને થોડુંક તીખું ખાવાનું હતું એટલે પાર્થભાઈ માટે આપણે થોડુંક તેજ કરાવી હતું. આ એમના નૂડલ્સ છે. હવે આમનું આવશે સૂપ, ગરમ ગરમ સૂપ. આ હા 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 હા, મજા મજા આવી જવાની છે આજે, મોજ પડવાની છે મોજ. અને આ આવી ગયું આપણું સૂપ. અને હવે આપણા બનશે રસાવાળા ખમણ. અને રસાવાળા ખમણ આપણા ચાલુ થઈ ગયા છે બનાવવાના. એમણે ખમણ નાખ્યા અને આખી ડુંગળી, અને આ આવ્યું રસો, ગરમ ગરમ રસો છે. તમે જુઓ છો દોસ્તો, હમ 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 ટેસ્ટ કરવાની જે મજા આવશે ને, તમે લોકો પણ ટેસ્ટ કરવા પહોંચી જજો. સુરતીઓને ખબર જ છે કે કેવો ટેસ્ટ હોય છે. અને આ આવી ગઈ ઝીણી સેવ, અને આની ઉપર આવી જશે થોડુંક અમથું ચીઝ. આ હા હા હા, ચીઝ તો ચીઝ વગર આપણે ક્યાંય નહીં ચાલે, ચીઝ તો આપણે બધામાં જોશે. તો દોસ્તો, જે રીતે આપણે ઓર્ડર આપ્યો તો ચીઝ આલુપુરી, વેજ ખાવસા અને રસાવાળા ખમણ, તો આપણે ટેસ્ટ કરીએ. પહેલાં આલુપુરી ટેસ્ટ કરીએ. રસાવાળા ખમણ ટેસ્ટ કરીએ. વેજ ખાવસા. દોસ્તો, અમે લોકોએ ટેસ્ટ કરી લીધો છે, તો તમે ટેસ્ટ કરવાનું ના ભૂલતા. મેં એના પાંચ બે ટેસ્ટ કરવાની મજા આવી. ફૂડ લવર હશે જેને ખાવસા આલુપુરી ટેસ્ટ કરવા છે, એકવાર પહોંચી જજો. લોકેશનની વાત કરું, સુકન ચોકડીની સામે ચાણક્ય સ્કૂલ છે. ચાણક્ય સ્કૂલની એક્ઝેક્ટ સામે ગણેશ લાઈવ આલુપુરી અને રસાવાળા ખમણ. આમનું એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં હું એડ કરી દઉં છું. વીડિયો છેક સુધી જોવા માટે તમારો આભાર, thank you. ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો.